નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આઈટીઆઈમાં ચાલતા ઈ લર્નિંગ પ્રોગ્રામની અંદર હું વિપુલ પટેલ ખેરવા આઈટીઆઈમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો પ્રેક્ટિકલ છે ઓટોમોબાઈલ અંતર્ગત પીસીવી વાલ્વ તથા પીસીવી વાલ્વનું ચેકિંગ તથા એનું ક્લીનિંગ કરવું. હવે આપણે જોઈએ કે પ્રેક્ટિકલની અંદર વપરાતી મશીનરી અને સાધન સામગ્રી માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ આપણે એક કારની જરૂર પડશે, રનિંગ કન્ડિશન કાર, ત્યારબાદ એક ટ્રેનિંગ ટૂલકીટ, પછી એક socket spanner set, cotton waste અને હાથની સુરક્ષા માટે હેન્ડ ગ્લવ્સની જરૂર પડશે. આપણે સૌપ્રથમ પીસીવી વાલ્વનું લોકેશન જોઈશું કે જે ક્યાં આવેલો છે. તો એની પહેલાં આપણે સૌપ્રથમ એર ક્લીનરને દૂર કરવું પડશે, ત્યારબાદ તેનું લોકેશન આપણને દેખાશે. સૌપ્રથમ એર ક્લીનર ઉપરથી એક બોલ્ટ ખોલીશું, ત્યારબાદ હવે આપણે એર ક્લીનરનો બીજો એક સ્ક્રૂ ખોલીશું. હવે એર ક્લીનર આપણું દૂર થઈ ગયું છે. તો હવે આપણને પીસીવી વાલ્વ દેખાવા લાગ્યો છે. પીસીવી વાલ્વ આપણે જોયો જે ટાપેટ કવરની ઉપરના ભાગે લાગેલો હોય છે. હવે આપણે એના ઉપરનો એક ક્લેમ્પ રિમૂવ કરીશું. એન્જિનમાંથી આપણે પીસીવી વાલ્વને દૂર કર્યો છે. આપણે પીસીવી વાલ્વને ખોલ્યો. હવે આપણે એન્જિનને એકવાર સ્ટાર્ટ કરીને એનું પરફોર્મન્સ ચેક કરીશું. હવે આપણે એન્જિનને એકવાર સ્ટાર્ટ કરીશું આઈડલ સ્પીડ ઉપર. આપણે એન્જિનને એકવાર સ્ટાર્ટ કરીશું. હવે આપણે પીસીવી વાલ્વની આગળ અંગૂઠો રાખી પ્રેસ કરીશું અને હટાવીશું, ત્યારે જો તમને અવાજ સંભળાય તો સમજી લેવું કે પીસીવી વાલ્વ યોગ્ય રીતે વર્ક કરે છે.
ફરીથી બોલી લેજો, ફરીથી બોલી લેજો, કન્ટિન્યુ.
પીસીવી વાલ્વ આગળ અંગૂઠો મૂકીને આપણે એકવાર ચેક કરીશું. જો તમને બીપ બીપ ધીમો ધીમો અવાજ સંભળાતો હોય તો સમજી લેવાનું કે પીસીવી વાલ્વ યોગ્ય રીતે હવે કામ કરે છે, અને જો ડાયરેક્ટ ગાડી બંધ થઈ જાય તો સમજી લેવું કે પીસીવી વાલ્વ ખરાબ છે. આ રીતે ખરાબ હશે તો આ રીતે ગાડી બંધ થઈ જશે.
હવે આપણી ગાડી બંધ થઈ ગઈ છે, તો તમને ખબર પડી ગઈ હશે કે પીસીવી વાલ્વનું ચેકિંગ કઈ રીતે કરવાનું. તો હવે આપણે જોઈશું પીસીવી વાલ્વના ચેકિંગ કરતી વખતે રાખવી પડતી સાવચેતીઓ. સૌપ્રથમ આપણે હેન્ડ ગ્લવ્સ પહેરવા જરૂરી છે. હાથની સુરક્ષા માટે હેન્ડ ગ્લવ્સ પહેરવા જરૂરી છે. બીજું, વાલ્વની પાઇપની અંદર મોઢેથી ફૂંક મારવી નહીં, કેમ કે એની અંદર ઝેરી વેપર કે એવા પદાર્થો હોય છે, એની માટે મોઢેથી ફૂંક મારવી નહીં. તેને હંમેશા એર ક્લીનરથી જ સાફ કરવો. આપણે હવે પીસીવી વાલ્વને એર દ્વારા ચેકિંગ કરીશું. આ વન વે વાલ્વ છે એટલે એક બાજુથી હવા આવશે અને બીજી બાજુથી ટેસ્ટ કરીશું ત્યારે હવા આવશે નહીં. બીજી બાજુથી ચેક કરતાં હવા આવે છે અને એક બાજુથી ચેક કરતાં હવા આવતી નથી. એનો મતલબ વાલ્વ યોગ્ય કન્ડિશનમાં વર્ક કરે છે. તો હવે તેનું આપણે ફિટમેન્ટ કરીશું એન્જિન પર. આપણે પીસીવી વાલ્વનું ક્લિનિંગ કરી લીધું, ચેક કરી લીધો, તો હવે આપણે એને ફિટ કરી દઈશું. પ્લાયર વડે તેના ક્લેમ્પને ફિટ કરી દેવો. હવે તેનો ક્લેમ્પ ફિટ ગયો છે, ફિટ થઈ ગયેલ છે. તો હવે આપણે રિવર્સ પ્રોસેસમાં એર ક્લીનર ફિટ કરી દઈશું. એર ક્લીનરને ફિટ કર્યા બાદ આપણે તેને સ્ટાર્ટ કરીને તેનું પરફોર્મન્સ ચેક કરીશું. હવે ગાડી સ્ટાર્ટ થઈ ગયેલ છે, તેનું પરફોર્મન્સ આપણે મેજર કરવાનું છે. જો તમને પરફોર્મન્સ યોગ્ય જણાય તો ઓકે છે, અને જો તેમાં પ્રોબ્લેમ લાગતો હોય તો ફરીથી એને ખોલીને ફરીથી સાફ કરવો. આજે આપણે પીસીવી વાલ્વનું ચેકિંગ તથા ક્લિનિંગ કરતું શીખ્યા. તો હું આશા રાખું છું કે તમને આ પ્રેક્ટિકલમાં બધી જ માહિતી મળી ગઈ હશે. આભાર.